નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. રાષ્ટ્રીય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધામાં નવો કીર્તિમાન સ્થાપિત કરતો ઉત્તરાખંડનો દિગંબર સિંઘ બાવન મિનિટ અને અઠ્યાવીસ સેકન્ડમાં અંબાજીની ચડ ઉતર કરી ગયો. ઉત્તર પ્રદેશના સ્પર્ધકોનો પણ રહ્યો દબદબો. સરકાર દ્વારા girnar સ્પર્ધાના વિજેતાઓને ઓગણીસ લાખ રૂપિયાના ઇનામો અપાયા, પરંતુ કારકિર્દી માટેની કિંમત શૂન્ય. સત્તર વર્ષથી સ્પર્ધકોની લાગણી સરકારના કાને અથડાતી ન હોવાનો સ્પર્ધકોનો આક્ષેપ. મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ આઠ સ્થાનો ઉપર કમળ ખીલ્યું. વોર્ડ નંબર ત્રણ અને ચૌદમાં કોંગ્રેસના ઉમેદવારો પાણીમાં બેસી જતા આઠ બેઠક થઈ બિનહરીફ. અને વર્ષમાં લાખો યાત્રાળુઓની તર્પણ વિધિ માટે આસ્થાનું કેન્દ્ર એવા દામોદર કુંડના મોક્ષ પીપળાનો જીર્ણોદ્ધાર કરતો એક ગરીબ પરિવાર. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.